સુરેન્દ્રનગર જિલ્લાના લીમડી અમદાવાદ હાઈવે પર અજાણ્યા રાહદારીને એક અજાણ્યા વાહને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો ઘટનામાં રાહદારીને ગંભીર ઈજાઓ પહોંચી હતી લીમડી નેશનલ હાઇવે પર રોજબરોજ અસંખ્ય અકસ્માતોમાં વધારો જોવા મળી રહ્યો છે ત્યારે વધુ એક અકસ્માત લીમડી અમદાવાદ હાઈવે પર સર્જાયો પ્રાપ્ત માહિતી અનુસાર અજાણ્યા રાહદારી કે જેઓ કોઈ કામકાજ અર્થે હાઇવે પરથી પસાર થઈ રહ્યા હતા તે દરમિયાન અજાણ્યા વાહને ટક્કર મારી વાહન ચાલક ફરાર થઈ ગયો હતો અકસ્માતમાં ઈજાગ્રસ્તને સારવાર અર્થે એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો જ્યાં ફરજ પરના તબીબ ડૉક્ટરે જયદીપ ઝુલાસનાએ સારવાર આપી હતી ત્યારે ડૉક્ટર જયદીપ દ્વારા જણાવાયું હતું કે ઇજાગ્રસ્તનો કોઈ વાલી વારસદાર સાથે નથી પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે ઇજાગ્રસ્તને માથાના ભાગે પગના ભાગે કાન અને આંખના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અંદાજે પચાસ ઉપરાંત ટાંકા આવ્યા હતા ત્યારે ડોક્ટર પાસેથી મળતી માહિતી મુજબ ઇજાગ્રસ્તનું નામ તોતારામ દિધારામ છે કે જેઓની આશરે વર્ષ પાંત્રીસ છે અને જેઓ ઉત્તર પ્રદેશના હોય એવું જાણવા મળ્યું છે ત્યારે ડોક્ટર અને સ્ટાફ દ્વારા આ અજાણ્યા વ્યક્તિને સારવાર આપી અને એક નિષ્ઠાવાન ડોક્ટરનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું ત્યારે આ અકસ્માતની એમએલસી લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે નોંધવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાઈવ